સુરતમાં અસામરિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યાં સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા કોસાડ અને સાયણ રોડ પરના ઇન્ડસ્ટ્રીઝને અસામરિક તત્વોએ બાનમાં લીધી હોય તેમ યુનિટોમાં પહોંચી કામકાજ બંધ કરાવી ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કર્યા હતા, જે ઘટના તો સીસીટીવીમાં પણ કેદ થવા પામી છે. surat શહેર અને જિલ્લાના વીવર્સ ફરી એક વખત દહેશતમાં આવી ગયા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી વેકેશન પૂરું થતાં આજે વિવિંગ ઉદ્યોગ પર અસામરિક તત્વોની નજર પડી છે, જેના કારણે અનેક યુનિટોને બળજબરીથી બંધ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુરતના અમરોલીના કોસાડ અને સાયણ ઓલપાડ રોડ પર આવેલા ઇન્ડસ્ટ્રીઝોને કેટલાક અસામરિક તત્વોએ બાનમાં લીધા છે. પાવરલૂમ ઇન્ડસ્ટ્રીઝને બાનમાં અસામરિક તત્વોએ લુખાગીરી કરી ત્રીસથી પાંત્રીસ યુનિટોમાં પહોંચી જઈ બહારથી જ કામકાજ બંધ કરવા માટે દબાણ કર્યું હતું, જે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થવા પામી હતી. તો અસામરિક તત્વો પોતાનું વર્ચસ્વ અને ધાક જમાવવા માટે સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કર્યા હતા, જે પોસ્ટરોમાં ઉડિયા ભાષામાં હાથ પગ ભાંગી દેવાની ધમકી આપી હતી અને જ્યાં સૌથી વધુ ઓડિશાના કારીગરો કામ કરે છે તે જ વિસ્તારોમાં ઓડિયા ભાષામાં મર્ડરની ધમકીઓ આપવામાં આવી હતી. જેને લઈને એસોસિએશન દ્વારા પોલીસ તંત્ર પાસે કાયમી નિરાકરણની માંગ કરાઈ છે. surat વીવર્સ એસોસિએશન દ્વારા કાયમી ઉકેલ લાવવા માટે પોલીસ તંત્ર પાસે માંગણી કરાઈ હતી અને એસોસિએશન તમામ સીસીટીવી ફૂટેજ પુરાવા તરીકે પોલીસને સોંપ્યા છે. આ ઉપરાંત આ સમગ્ર મામલે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવશે, જેથી આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવી શકાય અને કામદારો ભયમુક્ત વાતાવરણમાં કામ કરી શકે.
સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ, આ દર વર્ષે જે લુખ્ખાઓ આખી ઇન્ડસ્ટ્રીને બાનમાં લે છે, જે લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે, જે લુખ્ખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં, પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે, મારી નાખવાનું આવશે, એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને, જે લુખ્ખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ, પાવર લૂમ્સની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે.
હાલ તો સીસીટીવી સામે આવ્યાની સાથે પોસ્ટરો પણ વાયરલ થયા હોય, જેને લઈને અમરોલી પોલીસે તપાસ હાથ ધરી છે.